છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રામ રામ. ને જમી લીધું કે બાકી? આવા કુકુને બસ નાટક જ છૂટે છે. ને અમારા શોર્ટ વિડીયો જોઈ લેજો કે અમારા કુકુબેન કેવી એક્ટિંગ કરે છે, કોમેડી કેવી કરે છે. મારા હજુ બાપા નાનચુક છોકરું છે, 6 વર્ષનું. કેટલા વર્ષનું? 6 વર્ષનું.
છે. હવે સાતમાં બેહું હુરી.
હજુ બર્થડે નહીં.
હજુ મારો 2 મહિના પછી બર્થડે.
બર્થડે છે. હેપી વાલા બર્થડે હે.
વાલા.
જય માતાજી, લાઈક કરી દેજો, કોમેન્ટ કરજો. ને કેમ છો? જમી લીધું કે બાકી? તમારું સ્વાગત છે. જય માતાજી, જય માતાજી ભાઈ.
Bye bye.
કેમ છે? અમારા કુકુબેન પણ આજ લાઈવ છે. જો કોમેન્ટ કરી દેજો અને લાઈક પણ કરી દેજો. વિડીયોને લાઈક કરો અને અમારા શોર્ટ વિડીયોમાં જે અમારા કુકુબેનની એક્ટિંગ છે એ કેવી છે કોમેન્ટ કરજો, કોમેન્ટ.
અને મારી માસીની એક્ટિંગ કેવી છે કોમેન્ટ કરજો.
લાઈક પણ કરજો.
લાઈક કરજો, શેર કરજો, સપોર્ટ કરજો.
વિડીયોને લાઈક કરજો.
શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મને શરદી પર ફૂલતી નહીં.
માસી, માસી.
મને હાથ ઠરે હેરા.
એક તો શું કરવું, મને હાથ નહીં ઠરતા, પગ ઠરે.
હારું જાવ, હવે તો ફોન લેતા આવજો.
ના.
તો
મારો ફોન પછી લઈશું, પહેલા
જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રામ રામ, કેમ છો? હજુ કોમેન્ટ બંધ થઈ ગઈ લગભગ. નહીં બંધ થઈ. કોમેન્ટ કરજો, વિડીયોને લાઈક કરી દેજો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
આ શું હે?
અને જમી લીધું કે બાકી કોમેન્ટ કરજો.
માછી, માછી, આ શું હે નંબર વાળું?
કોમેન્ટ લાઈક કરી છે. રાધે રાધે, thank you like કરવા માટે. પણ લાઈક એક જ આવી છે.
રન.
કુકુમો ઠરું રહી, હવે તું જા.
ગ પણ રેન ગ લ.
ઠાકોર, ગલબા ઠાકોર.
ગલબા ઠાકોર.
હા, જો અમારા કુકુએ વાંચી લીધું.
ગલબા ઠાકોર.
માસીની પાછળ કોણ લીધું વિડીયોમાં આજે? કોણે લીધું? આ કુકુએ. આવા કુકુ, કુકુ.
બે.
કુકુની એક્ટિંગ કેવી છે કોમેન્ટ કરજો, વિડીયોને લાઈક કરજો.
આ તો
અને મારા ચશ્મા મારા ભૂલી જઈએ એટલે મને કોમેન્ટ વાંચવામાં તકલીફ થાય ને હું કહું છું જેણી આખું આગળ મારે ચશ્મા લેવા જાય. બસ બેઠા છીએ. ટીના ઠાકોર, દુધરાસણ, જય માતાજી. દુધરાસણ, ટીના ઠાકોર, જય માતાજી, કેમ છો ભાઈ? વિડીયોને લાઈક કરી દેજો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને અમે ડેલી લાઈવ આવીએ છીએ 8 વાગે, તો અમારા લાઈવમાં પધારજો. જય ઠાકર, કેમ છો ભાઈ? વિડીયોને લાઈક કરી દો, ચેનલ બનાવવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કેમ છો બધા? જય માતાજી. અમારો ડેલી ટાઈમ છે 8 વાગ્યાનો. સંજય સિયા, બસ મજામાં છું. તમે જમી લીધું કે બાકી? વિડીયોને લાઈક કરી દેજો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને thank you અમારા લાઈવમાં પધારવા માટે. અને વિડીયો કયા ગામથી જોવો છો એ પણ કોમેન્ટ કરજો. અને અમારે અહીંયા ઠંડી બહુ પડે છે, તમારે ઠંડી કેવી છે? ઠાકોર, જય માતાજી. જય માતાજી ભાઈ, જય માતાજી. કેમ છો? કેમ છો ભાઈ? જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રામ રામ. હા, બસ મેં જમી લીધું. તમે જમી લીધું કે બાકી છે હજુ? તાલુકો હળવદ તાલુકો. ઓકે, thank you સંજયભાઈ, તમારા હળવદ તાલુકાથી જોવા માટે. બલદેવ ભુવાજીને જય જોગણીમાં, નાગલપુર મહેસાણા, મહેસાણાથી જોવા માટે thank you બલદેવભાઈ. જય માતાજી, કેમ છો? કુકુ, તારા ફોનનો અવાજ ધીમો રાખજે. કેમ છો બધા? વિડીયોને લાઈક કરી દેજો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. રસિક બાપુ નાની ચંદુરથી જોવા માટે thank you. હું રાધનપુરથી છું ભાઈ. દીદી, પાલડી, મીઠી તાલુકા, દિયોદર જિલ્લા. ઓકે, તમે દિયાદર જિલ્લા, બનાસકાંઠા. તમે મીઠી પાલડીથી છો એમ ને? અમે ખારી પાલડી તો આવેલા છીએ, પણ મીઠી પાલડી નથી આવેલા. જય ભોલેનાથ, કેમ છો? જીજુ, કેમ છો? દીદી, બસ મજામાં છું. તમે કેમ છો બધા? વિડીયોને લાઈક કરી દેજો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મીઠી પાલડી આવેલી નથી, ખારી પાલડી આવેલી છે. કેમ છો બધા? જય માતાજી બધાને. હું મજામાં છું, તમે કેમ છો? શિવલેરી કેમ છો બધા? જય માતાજી. વિડીયોને લાઈક કરી દેજો. ચેનલમાં નવા હોય તો ચેનલ. હા, ઠંડીનું પ્રમાણ ઘણું છે તો તબિયત સાચવજો, કેમ કે શરદી, ઉધરસ, તાવ તમને થઈ શકે છે, જેમ કે આપણે થઈ ગયું છે. બસ મજામાં છું, તમે કેમ છો? અને અમારા શોર્ટ વીડિયો કોમેડી હોય છે, તો અમારા કુક્કુબેન એક્ટિંગ કેવી છે, મારી કેવી છે એક્ટિંગ, તો કોમેન્ટ કરજો. એ સારી થઈ ગઈ લાગે છે. હા, શરદી તો મને 3-4 દિવસથી છે. કેવી લાગે છે? હા, અમારે પણ ઘણી ઠંડી છે હો. તમારા કચ્છમાં નહીં, અમારે પણ છે. જય દ્વારિકાધીશ. Thank you like કરવા માટે. Thank you like કરવા માટે. અને અમારા શોર્ટ વિડીયોમાં કુકુબેનની મારી એક્ટિંગ કેવી છે તો કોમેન્ટ કરજો. અમારા શોર્ટ વીડિયો જોશો તો જ તમને ખબર પડશે કે અમારી કોમેડી કેવી છે. અમારા વીડિયો જોવાનું ભૂલતા નહીં. આજની એક્ટિંગ સારી. Okay, thank you, thank you. અમે રોજ ડેલી વીડિયો અમારે શૂટિંગ કરવો પડે છે અને વહેલા 7 વાગ્યા સુધી તો અમારો વીડિયો અપલોડ થઈ જ જાય છે. 6:30 કે 7 વાગ્યે અમારો વીડિયો અપલોડ થઈ જાય છે વહેલા. જેમ કે હું જેવા ટાણે ઉઠું ને એવા ટાઈમે હું લાઈવ મારો શોર્ટ વીડિયો અપલોડ કરી દઉં છું. જી, મારી જમવા જાઉં. ઓકે, વાંધો નહીં, તમે જમવા જઈ શકો છો. જમવાનું તો ના ના પડે, કેમ કે હું જમીન બેઠી હું એટલે. અને શિયાળો હોય એટલે ખોરાક તો જોવે જ ને. અને અમારા ડેલી વીડિયો એવા જ આવશે, અવનવા વીડિયો આવશે, તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અવનવા વીડિયો જોવા માટે. ખારી પલળી 10, ઓકે, 10 કિલોમીટર છે, પણ હું ત્યાં આવેલી છું. ખારી પાલડી હું આવેલી છું એમ. મારી બેન છે એટલે. મારી બેન નહીં, બહુ લોંગ ટાઈમ થયો હો, હમણાં નથી આવી. અમારા અવનવા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સવારે 6 વાગ્યાથી 7 વાગ્યા સુધી અમારો એક શોર્ટ વીડિયો અપલોડ થાય છે, જે જોરદાર કોમેડી સાથે હોય છે. મારી ને કુકુની એક્ટિંગ જેવી હોય છે, એમાં કોમેન્ટ કરજો. અને અમારો સાંજે 8 વાગ્યાનો ટાઈમ છે લાઈવનો, તો જરૂરથી પધારજો લાઈવમાં. તમે કોમેન્ટ કરીને પ્રશ્ન પૂછો એના કરતાં લાઈવમાં સાંજે અમારે 8 વાગે ડેલી લાઈવ હોય છે, તો ત્યાં તમે મને ગમે તે પૂછી શકો છો. કેમ કે હું કોમેન્ટ લાઈવમાં જેટલી કોમેન્ટ આવે છે એટલે બધાનો જવાબ આપી જ દઉં છું.
તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય ગોગા ડિજિટલ, જય માતાજી, જય માતાજી ભાઈ, જય ગોગા મહારાજ. સ્વાગત છે અમારા લાઈવમાં. કેમ છો? અમારા કોમેડી વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ડેલી વહેલા સવારે શોર્ટ વિડીયો અપલોડ થઈ જાય છે. કુકુ, અવાજ ધીમો રાખ. વિડીયોને લાઈક કરી દેજો. ને ઠંડી પણ વધારે જ પડે છે. અને અમારું લાઈવનું જે રનિંગ છે એ થોડું કપાઈ ગયું છે, તો સપોર્ટ કરજો તો અમે ફરીથી લાઈવનું રનિંગ પકડી શકીએ. દીદી તક भी मैं जाती तभी से जाती है से કે શું ભાઈ કહેવા માંગો છો? દીદી તભી સે જાતી સે એટલે શું કહેવા માંગો છો? હું કાંઈ સમજી નહીં, તો ફરીથી કોમેન્ટ કરજો. ઠંડી કેવી જ છે બેન? બસ જો મને જોઈને લાગતું નહીં કે ઠંડી ઘણી છે, બહુ જ ઠંડી છે. હું તો હજુ તો લાઈવ છું ત્યાં સુધી જ બહાર બેઠી છું, પછી સુલે જઈને બેસી જઈશ. બહુ ઠંડી છે. અમારું લાઈવ હજુ હેડશે, હજુ ચાલવાનું છે. વિડીયોને લાઈક કરી દેજો, ચેનલ બનાવવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હા, અમારે ઠંડી પડે છે. ભગાભાઈ જીનલ ઠાકોર ડિજિટલ, ભગાભાઈ પાદરથી જય માતાજી ભાઈ, કેમ છો? અમારે ઠંડી પડે, તમારે પાદરમાં નહીં પડતી હોય. હા, હું ઠાકોર છું, મારું નામ છે ભગવતી ઠાકોર. કેમ છો? જમી લીધું કે બાકી? મને તો બહુ ઠંડી લાગે રહી. કેમ છો બધાય? હું રાધનપુરથી છું. નો કીધું ભાઈનું ખેતી. કેતન પટેલ ભાઈ, કેમ છો? જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને રામ રામ ને બ્લોકમાં. ઓકે, તમે જતા રહ્યા બ્લોકમાં. લાઈવ સાથે લાઈવ કરતા આવડતું. કેમ ભાઈ, લાઈવ સાથે લાઈવ નથી કરતા આવડતું? ગલબા ભાઈ, કેમ? ઠાકોર ડિજિટલ ભરત, જય માતાજી ભરતભાઈ, કેમ છો? સ્વાગત છે અમારા લાઈવમાં. તમે અમારા જૂના સબસ્ક્રાઈબર લાગો છો, કેમ કે કોમેન્ટ ઘણી આવેલી છે પહેલાં પણ. જમી લીધું કે બાકી? ઠંડી કેવી છે? તમે કયા ગામથી છો? કોમેન્ટ કરજો. મને તો ઠંડી બહુ લાગે. ઓકે, રાધનપુરથી. હા, હું પણ રાધનપુરની જ છું. મને ઠંડી અને શરદી થયેલી છે એટલે થોડી ઠંડી વધારે લાગે છે. હજુ અમારું લાઈવ ચાલશે હો, તમે ત્યાં ધીમે ધીમે કોમેન્ટ કરો. મારી લાઈવને જો લાસ્ટ. રમેશ સિનાડ, હા, હું સિનાડની છું. તો જય માતાજી, કેમ છો બધા? વિડીયોને લાઈક કરી દેજો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. લાસ્ટ 2 મિનિટ રહેશે એટલે હું કહીશ કે ફટાફટ કોમેન્ટ કરજો. મારો લાઈવનો ટાઈમ ખતમ થાય છે, તો હાલ હજુ ઘણો ટાઈમ છે. શાંતિથી ધીમે ધીમે કોમેન્ટ કરો, પણ કોમેન્ટ કરો. શું ઓકે, મજામાં છો એમ ને? હું પણ મજામાં જ છું. જય માતાજી બધાને, કેમ છો? ઠંડી કેવી છે? વિડીયોને લાઈક કરી દેજો, ચેનલ બનાવવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ને અમારો ડેલી વહેલા 6 વાગ્યાથી 7 વાગ્યા વચ્ચે અમારો શોર્ટ વિડીયો અપલોડ થાય છે. હવે નહીં, અમારું લાઈવ હજુ બાકી છે થોડું, 5 એક મિનિટ, 5-6 મિનિટ બાકી છે. અને વહેલા 6 વાગ્યાથી 7 વાગ્યા વચ્ચે અમારો શોર્ટ વિડીયો અપલોડ થાય છે, જે કોમેડી હોય છે, બહુ રોમાન્ટિક હોય છે. હા, એ તો પણ હજુ ટાઈમ નહીં થયો, હજુ 5 મિનિટ મારે બાકી છે લાઈવનું. જય માતાજી લાઈક સાથે સંજયભાઈ, જય માતાજી. અને અમારો શોર્ટ વિડીયો અપલોડ થઈ જાય છે અને અમારો શોર્ટ વિડીયો હોય છે જે કોમેડી હોય છે, તો મારીને કુકુની એક્ટિંગ કેવી હોય છે તે કોમેન્ટ કરજો. જય માતાજી, સરસ, thank you Natubhai, જય માતાજી. 10મી લાઈક કરવા માટે thank you ભાઈ, thank you. ને સાંજે અમારે 8 વાગે લાઈવ હોય છે, તો તમારે જે પણ પૂછવું હોય તે તમે સાંજે 8 વાગે લાઈવમાં મને પૂછી શકો છો, જે તમને લાઈવ સાથે હું પ્રશ્નના જવાબ આપી શકું લાઈવમાં જ. કેમ કે કોમેન્ટમાં તો હું જવાબ નથી આપતી શોર્ટ વિડીયોમાં, કેમ કે સ્પેશિયલ હું સાંજે 8 વાગે મારો ટાઈમ કાઢીને લાઈવ તો થઉં છું. ને મારું લાઈવ રહ્યું છે હજુ 5 મિનિટનું, તો તમારા જે પણ પ્રશ્ન હોય મને પૂછી શકો છો. ઘણી કોમેન્ટ મારે છે, બેન કયા ગામના છો? તો હું રાધનપુરની છું ને કુક્કુ મારી ભાણી છે. મસ્ત વિડીયો.
ઓકે, વિડીયો HD. હા, તમે જ મારા બધા ગબલા ભાઈ, ગલબા ભાઈ, તમે મારા બધા વિડીયો જોવો છો, મને ખબર છે ભાઈ. Thank you અમારા બધા જ વિડીયો જોવા માટે, thank you. ને અમારા વિડીયો કોમેડી હોય છે હો. કોમેડી વિડીયો બધાને પસંદ આવે છે. જય માતાજી, જય માતાજી, જય ગોગા મહારાજ, જય જય હો. ઠંડીની તબિયત સાચવજો, કેમ કે ઠરી જશો. હવે આવ્યો શિયાળો. શિયાળે ઠંડીથી બચવાનું, ઉનાળે ગરમીથી બચવાનું ને વરહાળે વરસાદથી બચવાનું. કેમ છો બધા? જય માતાજી. કોમેન્ટ કરજો, કોમેન્ટ કરજો, કોમેન્ટ કરજો. લાસ્ટ રહી છે હજુ 3 મિનિટ, તો 3 મિનિટમાં તમારે જે પણ પૂછવું હોય એ મને પૂછી શકો છો. અને પહેલાં તો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, વિડીયોને લાઇક કરજો, શેર કરજો, સપોર્ટ કરજો અને લાઇક તો કરજો જ. મતલબ જય માતાજી ભાઈ, કેમ છો? જે અમુક માણસો છે અમારા ડેલી લાઈવના છે, તો જય માતાજી, સ્વાગત છે અમારા લાઈવમાં. હજુ 3 મિનિટનું લાઈવ બાકી છે. અમારો 8 વાગ્યાનો ટાઈમ છે લાઈવનો. બસ હું મજામાં જ છું, તમે કેમ છો? હું કોમેડી શું? ઓકે, તમે કોમેડી છો એમ? મારા પણ શોર્ટ વિડીયો કોમેડી જ હોય છે, તો સપોર્ટ કરજો. તમારી ચેનલ હોય તો અમારી ચેનલ પર કોમેન્ટ કરજો. અશોકભાઈ, જય માતાજી, જય કુળદેવી માં, જય બહુચરાજી માં. કેમ છો? જમી લીધું? બાકી? અમારે લાસ્ટ રહી છે 2 મિનિટ લાઈવની, તો ફટાફટ કોમેન્ટ કરજો. હજુ 2 મિનિટ બાકી છે. પછી હવે ગુડ નાઇટ કરીશું, હજુ 2 મિનિટ બાકી છે.
ને તમે જે બધા અમારા લાઈવમાં આવો છો એ માટે તમારો ખૂબ ખૂબ આભાર. ને અમારા શોર્ટ વિડીયો વહેલા 6 વાગ્યાથી 7 વાગ્યા વચ્ચે એક અમારો શોર્ટ વિડીયો અપલોડ થાય છે, તે જોવાનું ભૂલતા નહીં. કોમેડી હોય છે. હનુમાન ગેળા તરફ, હા, હનુમાનજી ગેળા આવવું તો છે, મેં જોયું નથી પણ આવવું છે એક દિવસ ગેળા. આવીશું એક દિવસ, આવવું જ છે. અત્યારે તો બહુ ઠંડી પડે, હાલ ના આવાય. આવીશું અમે. અમારે લાસ્ટ 1 મિનિટ રહી છે અમારા લાઈવની, તો ફટાફટ કોમેન્ટ કરજો. જય માતાજી, જય માતાજી, જય માતાજી. કેમ છો? જમી લીધું કે બાકી? મારે બોલવાની આદત પડી ગઈ છે ઘણું બધું. અને અમારો વહેલો જે શોર્ટ વિડીયો અપલોડ થાય છે કોમેડી, તો જોવાનું ભૂલતા નહીં. અને અમારી એક્ટિંગ કેવી હોય છે એ પણ કોમેન્ટ કરજો. રાધનપુર ભાઈ, હું રાધનપુરની છું. લાસ્ટ 30 સેકન્ડ. Okay bye. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રામ રામ. ફરી કાલે મળીશું 8 વાગે, આ જ ટાઈમે 8 વાગે. અભી ખાના ખા લીયા હે દીદી? હા, મેને જમી લીધું હો ભાઈ, મેં જમી લીધું. ફરી 8 વાગે લાઈવ થાશું. મારું નામ છે. ભાઈ, તમે શું કોમેન્ટ કરી? ભેગી ભેગી કરી છે, મને કંઈ ખબર ના પડી નટુભાઈ. તો અલગ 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 કરી કરો તો હું કંઈ સમજુ, તો હું સમજી શકું, ન કે મને કાંઈ ખબર ના પડી. ને ઓકે બાય, જય માતાજી. ફરી કાલે લાઈવમાં 8 વાગે મળીશું. અને મારો શોર્ટ વિડીયો અને મારો લાઈવ વિડીયો, શોર્ટ વિડીયો છે એ સવારે 6 વાગ્યાથી 7 વાગ્યા સુધી આવી જ જાય છે અને લાઈવ છે એ સાંજે 8 વાગે હોય છે. તો લાઈવમાં તમે ગમે તે મને પૂછી શકો છો, તો તમારે કોમેન્ટ કરવાની જરૂર નહીં પડે. અને અમારો કોમેડી વિડીયો કેવો હોય છે એ પણ કોમેન્ટ કરજો. અમારી એક્ટિંગ કેવી હોય છે, અમારે જે અવનવા વિડીયો બનાવવા માટે કેટલો ટાઈમ લેવો પડે છે એ પણ અલગથી અમારે વિડીયોનો એક વિડીયો બનાવીશું, લોંગ વિડીયો. ને ચેનલમાં મારું ગીત પણ છે, મારું સોંગ કાનુડો મારે રમવા જાવું, જે મારું પોતાનું છે, તો સપોર્ટ કરજો. ઓકે બાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રામ રામ. ફરી કાલે મળીશું આ જ ટાઈમે 8 વાગે. બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રામ રામ અને બધાને ગુડ નાઇટ, શુભ રાત્રિ, બાય. ઠરી જ્યાં.